આ સામે તમે બ્રિજ જે જોઈ રહ્યા છો, આ છે સરોલીનો બ્રિજ કહેવામાં આવે છે આને. અને આપણે હમણાં આવ્યા છે આ તરફથી, એટલે કે જહાંગીરપુરા તરફથી. હવે આપણે જઈશું આ તરફ, એટલે કે સરોલી તરફ. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને આપને ખબર પડે કે આપણે ક્યાં જઈ રહ્યા છે આજે. અને આ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે સરોલી મંદિરના સાંઈબાબા મંદિરે, સરોલી ધામ. અહીં તમે વાંચી શકો છો અહીંનો આરતીનો સમય અને ભોજનનો સમય. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયો છું ફરી એકવાર નવા મંદિરે તમને દર્શન કરાવવા. હું આવ્યો છું હમણાં સરોલી ગામના સરોલી ધામના સાંઈબાબાના મંદિરે. તો તમારી કોઈ અધૂરી મનોકામના હોય અને તમે અહીં દર ગુરુવારે 3 ગુરુવાર ભરશો તો તમારી અધૂરી મનોકામના અહીં પૂરી થાય. ચાલો હવે સાંઈબાબાના દર્શન કરીશું અને કેટલા દેવી દેવતાઓ અંદર છે એ બધા દેવી દેવતાઓના પણ આપણે દર્શન કરીશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. મંદિરની અંદર પ્રવેશતા તમને પહેલાં જમણી તરફ ગણેશજીના દર્શન કરવા મળે છે અને ડાબી તરફ તમને હનુમાનજીના પણ દર્શન કરવા મળે છે. આ તમે કરી શકો છો. અને હવે આપણે એક એક કરીને દેવી દેવતાઓના દર્શન કરીશું. અહીંયા ગાડી પહેલાં દર્શન કરવા મળે છે રામ, લક્ષ્મણ અને જાનકીજીના, અને આ તમે દર્શન કરી શકો છો. થોડા આગળ વધો તો આપને જોવા મળે છે દત્તાત્રેયજીના દર્શન અહીં કરવા મળે છે. દર્શન કરશું અંદર તપનાથ મહાદેવના. અને આ કંઈક આ રીતનું છે અહીં. આ રીતે અહીં નંદી મૂકવામાં આવી છે અને નંદીજીના દર્શન કરીને હવે આપણે અંદર જઈશું.
અંદર પ્રવેશ કરતા તમે જોઈ શકો છો પાર્વતીજીના દર્શન કરવા મળે છે અહીંયા આપને. આ છે તપનેશ્વર મહાદેવનું શિવલિંગ, આ તમે અહીં દર્શન કરી શકો છો. અને આ આપણી સાથે આવેલા છે આજે સમર્થભાઈ, અને સમર્થભાઈ પણ હવે શિવલિંગને પાણી ચડાવશે. અને હવે આપણે કરશું સાંઈ બાબાના દર્શન. આ છે સરોલી ગામના સાંઈ બાબા. આ છે પાદુકા, અહીં તમે દર્શન કરી શકો છો સાંઈ બાબાના. સાંઈ બાબાના દર્શન કરી લીધા હોય હવે તો આપણે હવે આગળ વધશું. આ તરફ આપને જોવા મળે છે ત્રણ માતાઓના દર્શન થાય છે અહીંયા. તે વિદ્યાની દેવી સરસ્વતીજી, આ મા અંબે, લક્ષ્મી માતા. આ ત્રણેયના આપણે દર્શન કરીને હવે આગળની તરફ જઈશું. માતાજીના સામે સિંહની પ્રતિમા મૂકવામાં આવી છે અને એમની એક્ઝેક્ટ સામે આ તમે જોઈ શકો છો ત્રણેય માતાઓના તમને દર્શન કરવા મળે છે. આને ઉપર નામ તમે વાંચી શકો છો એમ તો, અને વિડીયોમાં પણ મેં જણાવી દીધું છે, તમને દર્શન કરી શકો છો યોગેશ્વર ભગવાનના. આ પણ સરોલી ગામના મંદિરની અંદર, સાંઈબાબા મંદિરની અંદર જ છે. આ બધા દેવી દેવતાઓના તમને દર્શન કરવા મળે છે અહીંયા. થોડા આગળ વધીએ તો આ તમે જલારામ બાપાના પણ અહીં દર્શન કરવા મળે છે. આ તમે કરી શકો છો. જય જલારામ બાપા.
અને આ તરફ છે શયન કક્ષ, અખંડ ધૂની. એમ કહેવામાં આવે છે કે આ જે અખંડ ધૂની જે ચાલતી રહે છે એ શિરડી સાંઈબાબા મંદિર લાવવામાં આવેલી છે. તો ચાલો હવે શયન કક્ષ પણ જોઈ લઈશું એમનો. અને આ તરફ તમે જોઈ શકો છો સાંઈબાબા સૂતેલી અવસ્થામાં, જાણે એવું લાગી રહ્યું છે જાણે આરામ કરી રહ્યા હોય. અને એમના ભોજન માટેની બધી વ્યવસ્થા અહીંયા મૂકવામાં આવી છે. અને સામે હિંચકા ઉપર સાંઈ બાબાને તમે જોઈ શકો છો. આ સાંઈ બાબાની પાદુકાના તમે દર્શન કરી શકો છો. અને આ અંદર પણ છે અને આ સામે પણ તમને સાંઈ બાબા જોવા મળે છે. તમે જોઈ શકો છો આરામ કરી રહ્યા એવું લાગી રહ્યું છે અહીંયા આમ તો. ચાલો તો હું હવે દર્શન કરીને પછી તમને મુલાકાત કરું. આપણા સમર્થભાઈ પણ પગે લાગી લે છે. અને આ તમે ફરી એકવાર દર્શન કરી શકો છો. હવે આપણે જઈશું અહીંથી. અને આ સાંઈ બાબાની એક મોટી છબી મૂકવામાં આવી છે, આ તમે દર્શન કરી શકો છો અહીંયાથી. અને આ એમના પાદુકા. અને અંદરની તરફ બીજી એક છબી મૂકવામાં આવી છે, આ તમે જોઈ શકો છો સામે. અને આ અહીં તમે પાદુકાના પણ દર્શન કરી શકો છો. જય Sainath મહારાજ કી જય. ફોટાની એક્ઝેક્ટ સામે આ તમે જોઈ શકો છો. અહીં 365 દિવસ આ રીતે પ્રજ્વલિત રહે છે ધૂની. અને આ ધૂની 365 દિવસ ચાલુ રહે છે. એમ કહેવામાં આવે છે કે આ જે સળગેલી ધ્વનિ છે અહીંયા તે શિરડી સાંઈબાબાથી લાવવામાં આવે છે. અને અહીંયાથી તમને ચાંદલા કરવા માટે આ રીતે રાખ આપવામાં આવે છે. મંદિરની બહારની તરફ ફૂલહાર તથા અન્ય સામગ્રી મળી રહે છે મંદિરને લગતી. તો તમે અહીંયાથી ચુંદડી છે, હાર છે અને ફૂલ છે જેવું ઘણી વસ્તુઓ અહીંયાથી તમે ખરીદી શકો છો.
તમે જોઈ શકો છો મંદિરની સામેની તરફ આ રીતે તમને ફૂલહાર પણ મળી રહે છે, ચુંદડી માતાની મળી રહે છે. ત્યાંથી તમે ચુંદડી હાર કે પ્રસાદી લઈને તમે મંદિરમાં ચડાવી શકો છો. અને આ તમે મંદિર જોઈ શકો છો. તો ચાલો હવે આપણે થોડા ડ્રોન શોટ અહીંના જોઈશું ને પછી આ મંદિરની રજા લઈશું.
અને આ સામે તમે બોર્ડ પર વાંચી શકો છો, જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. શ્રી Sainath પાવનધામ ટ્રસ્ટ દ્વારા 21મો પાટોત્સવ ઉજવવામાં આવશે, એટલે કે મંદિરની સાલગીરા ઉજવવામાં આવવાની છે. તો સાંઈબાબા મંદિરનું કંઈક આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. 22/4/2024ના રોજ એટલે કે સોમવારે સાંજના 4 વાગે અહીંથી શોભાયાત્રા કાઢવામાં આવશે અને કેસર પંચામૃત સ્નાન તારીખ 23/4/2024ને મંગળવારને રોજ સવારે 5 વાગે કરવામાં આવશે. હનુમાન યાગ તારીખ 23/4/2024ને રોજ મંગળવારના દિવસે સવારે 8 કલાકથી લઈને સાંજના 4:30 સુધી રહેશે. અને મંગળવારના દિવસે જ એટલે કે 23 તારીખના રોજ સવારે 7 વાગે, બપોરે 11:30 વાગે અને સાંજના 7 વાગે આરતી કરવામાં આવશે. અને જાહેર આમંત્રણ છે એટલે મહાપ્રસાદી પણ અહીં રાખવામાં આવી છે. તો 23/4/2024ના રોજ મંગળવારને સાંજના 5 કલાક મહાપ્રસાદી આપવામાં આવશે. અને અહીંનું એડ્રેસ છે શ્રી Sainath પાવનધામ ટ્રસ્ટ સરોલી, ટ્રસ્ટીશ્રીઓ, ગ્રામજનો તથા Sai પરિવાર, ગામ સરોલી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. અને ફોન નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપ્યો છે. તો વધુ માહિતી માટે તમે મારો આખો વિડીયો જોઈ શકો છો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો, જેથી કરીને સાંઈ બાબાની મહિમા ઘરે ઘરે સુધી પહોંચે. તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરો અને ન કર્યું હોય તો હમણાં જ કરી લો. અને વધુ માહિતી માટે મારી ડિસ્ક્રિપ્શનમાં તમે વાંચી શકો છો. તો ચાલો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોતા રહો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો બાય બાય.